હા હા, આ માણસો માં કે મશીનો આલીએ ને એટલે બગાડી બગાડીને જતા રહે છે. કહેવાય રહેતા નહીં કે લાલભાઈ મશીન બગડ્યું છે એમ. આપણે કહે તો આપણે ખબર પડે કે આપણે હમું કરાવવા આલીએ ખરી કારીગર જોડે. આ ઘાસ બાદ કાપડ ખબર ના પડે કે મેણિયા કચરો બચરો જે વધારાનો હોય સાઈડમાં કરીને પછી ચોખ્ખું કરીને પછી કાપીએ. આ બગાડીને બેઠા લો. આ મારે બે હજારની હવાની વાણી ચોટી ને એ તો અત્યારે બે હજાર રૂપિયા તો નેટ કરીને મજૂરી કરીને આપણે લાવતા હોઈએ. કે હું બગાડીને બેઠો છે યાર, ખબર પડતી નહીં. હવે આ કારીગર બોલાય તારે ખબર પડશે. આપણા તો શું ખબર પડે મશીનમાં. મારા ઓરછા એવા માણસો મળ્યા છે ને, ધરમ કરવા જઈએ તો કોઈ ઝાડ મળે છે. હા, આ પંખો ને બંખો બધું નીચે વારી નાખ્યું છે. પથરા હુંરા ઘાસ કાપી નાખે ઓને. નીચે પથરા જોયા નહીં લાગતા. આ પથરા પાડવાનું મશીન નહીં હોવે, આ ઘાસ કાપવાનું છે. આ આ બધું રમણ ભમણ કર્યું છે મારા ઓરસિયાઓએ. પાણી પીવા આવે છે પછી વાત એની. ટાઢું પાણી પીવા તો ટાઢું પાણી. હું ફ્રીજ લાવ્યો છું તો ભાઈ ટાઢું જ પાણી પીવાનું હોય ને. શું કરે ગરમ પાણી પીએ માટલાના? અને શેના માટે ખર્ચા કર્યા છે? નવું નવું ફ્રીજ લાવ્યો છું, ભલે તઈ હજારનું લાવ્યો પણ આપણા માટે તો નવું જ કહેવાય. શું કાંઈ જૂનું કહેવાય? હા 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 હા, ઠંડુ એમ પાણી થાય છે મારું, બરફ જેવું પાણી થાય છે બાટલામાં તો. અરે આમ લોટામાં ઠંડુ એમ પાણી છે. દોતે કરી ગયા એવું તો પાણી ઠંડુ છે મારું બેટું. જયંતિલાલે ફ્રીજ હાલું હાલી જો, સસ્તું છે પણ સારું છે. ઓવે હું તો કહેતો ડોશી છે, પણ આ તો ડોશી નહીં, પણ આ તો મારી બેટી જવાન જેવી છે. ઓવે
લાલભાઈ,
હા જયંતિલાલ ચમ વર્યા છો ખરા એકે ધચવાના ના?
હા, પેલું ફ્રીજ આલી તો કીધું જોવું કેવું ફ્રીજ નું રિઝલ્ટ બિઝલ્ટ છે તમારું.
આ તો જોતા ને ટીવી હતી તો રિઝલ્ટ જોવા આયા છો.
આ ફ્રીજ જોવા આવું એટલે કીધું લાલભાઈ ભેગો થતો આવું.
હા,
બરફ બરફ જમા છે ને હારો તમારે
બરફ તો લાદે લાદીએ ઉતરે છે બરફની તો.
એમ છે?
તો ડબલ ફ્રીજ આવ્યું તઈને જાનું કંપની ઓર્ડરો લીધા પા બરફની લાદીઓ ના. આ ફ્રીજમાંથી તો બરફની લાદીઓ જાય છે ઓર્ડરમાં તો.
અરે તમે નસીબદાર કહેવાય કે ફ્રીજ આલ્યું એટલે હું ટોપ ફ્રીજ આવ્યું તમારે.
અરે જબરજસ્ત છે, ત્રણ ઓર્ડર તો લીધા બરફના.
હું નવું લાવ્યો ને તો એનું રિઝલ્ટ એવું નહીં.
હે તો લઈ જવું છે પાછું?
હોવે,
આલુ છે, આલી જવું છે?
ના ના, મેં આલ્યું એટલે યાર મેં જીવ મારી નહીં આલ્યું તમને, આમ દિલથી આલ્યું છે.
ના ના, આલુ આલુ લેવું લઈ જાવ ચાર હજાર નું.
હા, પાણી પાણી તો પાવ ઠંડુ તમારે કેવું છે હજુ બતાવજો.
અરે કમ્પ્લીટ આબા જાઓ, અહીં ટાટા સોય આવો, પાણી પીવરાવો. આ ફ્રીજમાંથી લઈને આવ્યો, તમારા ફ્રીજનું જ છે પાણી.
ફ્રીજનું જ છે ના હોય.
તો લો પીવો.
કોઈને પાતો નહીં જયંતિલાલ પોણી, બધા અહીંયા આવીને પીતો હે, ધક્કા જ માર્યા છે. મારા બેટા ફ્રીજ લાવે તને હવે પેટ્યા છે ને પોણી પીવા.
આ તો યાર ગરમ પાણી છે.
અરે જયંતિલાલ પી આ તમારા ફ્રીજમાંથી લઈને આવ્યો, તમારે તમારા ઘરનું ફ્રીજ છે અને પોણી મારા ઘરનું છે.
ના ના યાર ગરમ છે યાર પાણી.
તો પછી ના ઠર્યું હું શું કરું? તો લાઈટો જઈ હશે તો પછી.
ના ના ઠંડુ હશે ફ્રીજ. બતાવો ખરી મને ફ્રીજ તો બતાવો.
અરે જયંતિલાલ નહીં, તમે ચમ હવે હટ ચાલી છે?
ના ના મને બતાવો ફ્રીજ.
દાદા જોતા આવે ઘરમાં હું ઊભો છું, તમે જોઈને આવો.
જોવા જાઓ, કોઈ છે નહીં બહુ બહુ અંદર
હવે જોતા હો જાઓ. હવે ડોસી જઈ છે પિયર, કશું કોઈ નહીં, તમે જોતા હો જાઓ.
જોઈને આવું હેડો તો.
આવો જોતા હો. હા હવે વાયને વળી ઘડી ડોસી આલી છે ભાઈ, જોવા આયા સ્પેશિયલ હોય કમ ફ્રીજ વળી, અને ક્યાં છે બરફ કેવો જોમે છે? કશું કોઈ સકોરો બરફ જોમતો નહીં તાણે. અહીં ખબર કાઢવા આવ્યો કે સોડી આલી હોય ને એ તો ખબર કાઢવા હોય કન આયા છે તાણે શું. હવે કારીગર શીખર, હવે આનો કારીગર ચોકન મળશે. આ મારું બેટું મશીન શીખર આવ્યું ભટકાનું છે. મને ચૂનામ ચૂના આ ચૂનામ લીધું તું, પેલું ફ્રીજ ચૂનામ લીધું. મારે તો ખર્ચા ઉપર ખર્ચા આવે છે. ફ્રીજ લાવ્યો તો હું તો પસ્તાનો છું. બે હજાર તો એનું લાઇટ બિલ આવે છે, તો નેટ કરીને તો ઘરનું પૂરું પાડતા હોઈએ. હવે જયંતિલાલ કેટલા રહ્યા? આપણે ફ્રીજમાં નહીં પી ગયા ને, ઉનાળો છે તો હવે ટાટા થવા. હવે આવો આવો, ફ્રીજ જોઈ રહ્યા હોય તો. ભલા મોણા ફ્રીજમાં બેસી ગયા તા શું
ફ્રીજમાં યાર પાણી ઢાઢું હતું યાર.
પીને આયા?
ઓવે
તો ભાઈ સારું કહેવાય, લો કોઈને પાતો નહીં ફ્રીજમાં પાણી તો.
એટલે યાર તારા જયંતિલાલ ને યાર ફ્રીજ આલી, અમને પાણી તો પાવું પડે ને.
તો ના પાડી જયંતિલાલ, તમને ના પાડી, મેં ના કીધું ફ્રીજ જોતા હો તમે પાણી પી લો, કોઈને પાતો નહીં. રોમાજી આ તો ગાડી મેં ક્યાં, ભગાજી આ તો ગાડી મેં ક્યાં.
પેલું ફ્રીઝર ખોલી ને એમાં તો મારે બધું બરફ જમેલો હતો.
હા એ તો મેં જોમાડ્યો છે, એક ઓર્ડર બીજો લીધો પાહો.
એવું હતું એમ?
તો લાજીએ લાજીએ ઉતરે મારી બેટી, જબરજસ્ત ફ્રીજ આલી છે તમે તો.
લેવા તાક ઓવે ઓવે જવું.
જવું છે? એવું નહીં?
આ તો તમારે ફ્રીજ તપાસમાં જ આવ્યો હતો.
સારું સારું, હા આવતા રહેતા રહેજો પાછા.
એ હા
હો પાણી પીવું હોય તો પીતા જજો હો ને.
એ હા.
મારા ઓરજિયા આ ફ્રીજમાં બાટલા ચોક મેકી ગયો છે અને પાવ કપડા ચોક મેકી ગયો હ. આ હું તો શીખર ફ્રીજ લાવ્યો છું, શીખી શીખર પર તિજોરી લાવ્યો છું, કઈ ખબર નહીં પડતી. આ શીખર કયો પેટ્યો છે મારો ઓળખ્યો, કપડા મેકી ગયો ને બાટલા મેકી ગયો ને, જબરજસ્ત પેટ્યો છે. લાઇટ બિલમાં બેટું હું ભરું છું અને આ ફ્રીજ ના ખાવ ચિયો વંદર મેકી મેકી જાય, જગ્યા રાખી નહીં બોલો મારે શાકભાજી મેકવા માટેની. મેં કીધું લાવજો શાકભાજી મેકું, હું મેકું કે તિજોરીમાં આટલા કપડાં તો ના હોય, એટલા તો કપડાં અંદર ફ્રીજમાં મૂક્યા હે મારે ક્યાં શી કે ચોથી ને આવ્યો તો કઈ ખબર જ નહીં પડતી.
આ હુના હુના બે હજાર રૂપિયાની ચોટી બોલો. મેં કીધું ઘઉં ભરાઈ દો આ સિઝનમાં. આમાં હું ઘઉં ભરાવે? ઘઉંના પૈસા ઓમો નાખવા પડશે બે હજાર રૂપિયા. મારા ઓરજા માણસો કહેવા રહેતા નહીં માણસો કે આ બાપ બગાડી બગાડી બેહી ગયા છે. આ નીચેનો પંખો ભાવ કે વારીને બેહી ગયા. આ તો નહીં ઘાસ કાપ કયો આવ્યો.
આ બાજુ આ બાજુ
બોલો મનુજી.
એકલા એકલા ઢારું પાણી પી પી કરો, ભલા માણસ પાણી પાણી તો પીવડાવો. અમારે ફીટ લાઈ ઘરમાં મેલી દીધું ખૂણામાંથી.
મનુજી જો તમે ફ્રીજ લાવ્યો છું પણ શરમમાં ના નાખશો યાર મને. પાણી તો હું કોઈને પાતો નહીં, બરાબર? એટલે રોમાજી આવ્યા હતા તો એને ગાડી મેં ક્યાં, એટલે ભગાજી આવ્યા હતા એને ગાડી મેં ક્યાં. ફ્રીજનું લાઇટ બિલ હું ભરું છું, તમે મારા ઘરનું લાઇટ બિલ ભરવા નહીં આવતા હોય. બે હજાર રૂપિયા હા ખૈડું લઈ ડોસી લઈને બિહારી છે ને તારનું બે બે તતન તતન હજાર રૂપિયા તો લાઇટ બિલ આવે છે હોય યાર. તમે ભાગ આલ્યો વાત સાચી, પણ બિલ ભરવા તમે આવો છો અડધું?
એટલે મારે તારા બાટલાનું પાણી નહીં પીવું, મારે મારા બાટલાનું પાણી પીવું હોય. અંદર પડે ને એ મેં બાટલા મિલ્યા છે, હજાર લેતો હે તે.
વાહ ભાઈ વાહ, તમે તો અડધો ભાગ આલે તો પંદર તો બાટલા અંદર ઠોચી ગયા, એટલે તમે બાટલા મેકી ગયા છો એમને અંદર.
હા તો તાર હું જ મેલી દઉં, કોઈ નવી નહીં કરતો મને પાણી પાવે. મારો અડધો અડધ ભાગ સમય ફ્રીજમાં વાત કરો હતી.
એ મનુજી કહેવાનું હોય હોય બાટલા અંદર ફ્રીજમાં મૂકી મૂકીને જાવ છો તો એમને મૂકી ના જવાનું. હલકો નહીં તો હોય તમારું ઘર વાત કરો છો તે.
એમાં હાનું કહેવાનું હોય, અડધો ભાગ છે એમાં કહેવાનું બેવાનું ના હોય. આપણું ફ્રીજ આપણું વસ્તુ મેલો પૂછવાનું કનો હોય? આપણે હારે મફત મેલવું હોય તો તમારે પૂછવું પડે, તમારે આગું ફ્રીજ હોય તો. મારો અડધો ભાગ છે, હું ગમે તે મેલું મારા ફ્રીજમાં વાત કરો હતી. લાવ લાવ પાણી લાવો હેડો.
વાહ ભાઈ વાહ, આવી તો દાદાગીરી ના હોય વાત કરો. તમે અમને અડધો ભાગ આલ્યો પંદરસો રૂપિયા, પણ મારા ઘેર હતા ફ્રીજ છો કે તમારા ઘેર નહીં? ના હોય તો લઈ જાઓ તમારા પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા નહીં લેવાના, ફ્રીજ આલી દે, ફ્રીજ આલી દે. પંદરસો રૂપિયા મારે નહીં જોતા, રાખ તારી જોડે. મને મારું ફ્રીજ આલી, મારા ઘેર લઈ જાવ. તું તાર મારા ઘેર હા ને પાણી પીવા આવજે તું. હા હું તારા ઘેર પાણી પીવા નહીં આવું, વાત કરી હતી. ના હેઠ પાણી પા હેઠ
લો આ રહી પીવો,
બરોબર નહીં ઠરેલું. અંદર હારો બાટલો ઉપર ખાનામાંથી ડેકીમાંથી લાય ઢાઢો એમ જેવો લેતો આય.
લઈને આવું પારો.
બાઈક કરાય જો કીધે ઊનું લાવી ગયો પાણી પાસે એટલે પંદર રૂપિયા ગણી આલ્યા કર કરતી ત્રણ નોટો પાંચસો પાંચસો અને લાવી જવું પાણી પાસે. જો કે આયા હે હવે તું હર જ આ ફીતો લે, હું પાંચ દાડા મારા ઘર ભેગું કરી નાખું છું. આજ બાટલા મેલ્યા ને હમણાં લુગડા આટલા બધા લઈને અને મેં ભર્યા ને હમણાં છોકરાને મેલું જા ધોતી ને પહેરા ને એવું લેતો પેલા ફ્રીજમાં ભરી એમ. લાગી લાય કેટલી વાર
પંદરસો રૂપિયા આલ્યા કોઈ નહીં કોઈ ખરીદી લીધો કઈ વાત કરો મને. વઘા લાગશો નહીં ને છૂટા બાટલા મેલો હોય.
આ શું લાયો પાહો?
આવું લો આ તમારા બાટલા.
હે લે,
લો આ તમારા બાટલા લઈ જાઓ અહીંથી, હેડો. લઈ લઈને હેડે આવ્યો હોય કને. લો પી જાઓ તમારા બાટલા.
મારા બાટલા તે મને તે માલિકો ફેંકી દે.
તમને કહી દીધું હોવે. મને
ઠીક ના ઠીક, આ તે હાલમાં પકડાય
પંદરસો રૂપિયા તમારે લઈ જાઓ, તમારો ભાગ લેવો હોય તો. ફ્રીજને ના અડતા મનુજી, જો ફ્રીજને ના અડતા છો મનુજી, તમને કહી દીધું હોવે. ફ્રીજને ના અડશો લા ભલા મોના તો બહાર કરજો. તાણે વાત કરો છો તે
અરે ફીસ હજુ ના રૂપિયા પંદરસો ગણી ના તો ભાગ મફત નહીં હેડવા દેતો તું મને. હવે આ કોને
તે પંદરસો રૂપિયા તમારા ભાગ આલે વાત સાચી, પણ હું આમો ના નહીં પાડતો, તમારો ભાગ છે. પણ અત્યારે મારા ઘેર હજી પંદર દાડા પૂરા નહીં થયા, પાંચ દાડા થયા છે, હજી દસ દાડા બાકી છે. ભાઈ તમે તો આખું ફ્રીજ લઈ જશો, ના નહીં પાડતો યાર.
મારા પોણીના બાટલા તમ તે પસારી ફોડી નાખ્યા. લાય મારા બાટલાના પૈસા હાલ હાલ જાય.
તો તમે મને કીધું તું બાટલા મેકવા આવ્યો, તમારે પૂછવું પડે કોઈ નહીં કોઈ. આ તમારું ઘર વાત તો બહાર નીકળો, ઘરની બહાર હેડજો. તાને હોવે બહાર નીકળો, ઘરની બહાર હેડો. થોડા મોડા અંદર બેસી ગયા છો તો બહાર નીકળજો. હવે ઘરમાં
પેલા મારા બાટલાના પૈસા પછી જ હું ઘરની બહાર નિહાળવાનો. એ ઘરની બહાર હું નહીં નિહાળવાની.
તમે બહાર નીકળો,
પૈસા લાય, પૈસા લાય કહું મારા.
બહાર નીકળો, નકર પોલીસ કેસ કરીશ. પોલીસ બોલાવી હોવે.
અરે તું પોલીસ નો બોલાય તો મિલિટરી નો બોલાય, તારે જેને બોલાય એને બોલાય. હું નહીં બીયા તો કોઈ ના ઈચ્છા જેને બોલાય બોલાય.
નહીં કોઈ આ તમારા બાનું ઘર વાત કરો, અંદર બેસી ગયા છો તો હવે પૂછ્યા ઘાસ્યા આવવાના.
ઘર ઘર હો ના મારા બાલોડી તો ફીતો લે મારું છે મારું આખો રહી ગયું.
અરે હવે વાપરતા નહીં કહું છું, નકર હમણાં થાપડા ઉપર છે હવે. તાને વાપરતા નહીં.
સરા હાથ ખાબરા લે લે
તારે અવાજ તો મને તમને કહી દીધું.
તો પેલા મને પૈસા આલી દે, મારા બાટલાના પૈસા લાય.
કોઈ પછાડવા દે ને મારવો તો નહીં, કોઈ પછાડો નાહી જાય બીવાઈ.
મારા બેટા આ તો ભય પસાર ના હોવા દે.
હજી તો મારી નહીં, ખાલી ભોય પછાડી તો મોણે બીવાઈ નાહી ગયો. એટલે બે ત્રણ વરગાડી હોત ને ઉભા બૈડાની ઉભા બૈડાની તો જાત જેવો સેપટા લેતો લેતો મારા ઓરસ્યા ભરે તન બાર આવવા દે. ચો ગયો ભરે કો ગયો કો લે લઈ જા તમારા બાટલા લઈ જા, લે લઈ જા બાટલા, લે આર્યા બાટલા તારા, લે લઈ જા લઈ જા.
વીસ વીસ ચાલીસ સાઠ ને વીસ એસી
આ તે શું ગણો છો તમે?
સો રૂપિયા બે હલાલ ઢીલા કરે. સો રૂપિયા લાય મારા પાણીના બાટલા ના, એ વખત હું અહીં નહીં ખાવાનું. સો રૂપિયા લાય.
શેના સો રૂપિયા?
સો રૂપિયા પાણીના બાટલા લાય. સો રૂપિયા હું દુકાનમાંથી વેચાતા લઈને લાવ્યો તો બાટલા, વાત કરી હતી.
તે મને પૂછ્યા હતા અંદર મૂકતી વખતે મને પૂછવું પડે તમારે, એમને એમ ના મૂકી દેવાના હોય ફ્રીજમાં વાત કરો છો તે.
સો રૂપિયા લે વગર હું અહીં નહીં જવાનું.
હવે સો રૂપિયા લેવા આયા છો તો વાયકન
કોઈને પૈસા લાય.
લો, અને હવે કોઈ દાડો આવતા નહીં હોય કે જો હજી ભાગ પૂરા ના થાય તો હજી હોવે.
ઓ ચમ પૈસા લે, પૈસા પૈસા વાત આગળ
લો આ તમારા બાટલાના પૈસા દીધા, બહાર જઈને પી લેજો પાણી. અને અમે એકવા આવતા નહીં, તમે ત્યાં ફ્રીજ લઈ જજો. ફ્રીજની વાત થઈ છે, આપણે પાણી મૂકવાના બાટલા મૂકવાની વાત નહીં થઈ.
ફીટ લઈ જશે ને ત્રણ આલી ફીટ લાય, હવે હાલ લઈ જશે.
અત્યારે નહીં, પંદર દાડા પૂરા થાય એટલે લઈ જજો તમે ત્યાં જાઓ, અને અડધું બિલ આલી જજો. આ બાટલા મૂક્યા છે તો
બાટલાનું પાણી પીધું ખાના આટા લે, હું બી બિલ આલું કશું ના આલું. હવે તો હેડ ભાઈ
તો પંદર દાડા દસ તો પંદર તો બાટલા અંદર ઠઠાયા છે મોય.
પન્ના દાડા નહીં, પાંચ દાડા તો ફીજ મારા ઘેર પકાડી દીધું. હવે હરે હાલ તો મને જવા દે. પાંચ દાડા જો ફીજ મારા ઘેર ભેગું ના થાય તો કેજે મને, હાલ જવા દે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.